હલો દોસ્તો, બધા મજામાં હશો? બધાને જય સિયારામ, હર મહાદેવ, રાધે રાધે. આપણે અત્યારે આવી ગયા છે મહાદેવના મંદિરે, જે આપણે મહાદેવ મંદિર છે ત્યાં ગામમાં. અને ત્યાં જ થોડોક ભોગ ધરવાનો હતો તો આવી ગયા છે, ભોગ બોગ ધરી હવે થોડીક વાર નીકળશું, થોડીક વાર બેસવું પડે, મહાદેવ મંદિર છે તો. ને તો મળ્યા આગળ. તો આપણે જોઈએ, આપણે અત્યારે ગામમાં નહીં પણ મહાદેવી ગયા હતા થોડીક વારમાં ને આવતા રહ્યા અહીં. ને હવે તો આપણે આઠમ છે એ રહ્યા ને પાછો બપોર થવા આવ્યો છે. મળ્યા તો આગળ, કારણ કે હવે તો થોડીક વાર બહાર જશું. હવે આજ તો રખડવા કંઈ જવાનું નહીં, કારણ કે થોડોક થાક છે એટલે. તો મળ્યા આગળ. તમને આગલો વીડિયો તમને કેવો લાગે પ્લીઝ કમેન્ટ કરજો, લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરી દેજો. બાકી તમે શેર કરતા ભૂલના મત. અને જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો, અરે કરી જ દો, સબસ્ક્રાઈબ કરી દો. હલો ગાઈઝ, હા, વરસાદ આજ બહુ હતો ને વેરમાં ડબલા ડબલા લઈને જાય આમાં વેરું આવે એમ નહીં, તમે દેખાડું પાછળ. બહુ વરસાદ છે. બધાને રાધે રાધે, હર હર મહાદેવ. બોલવાનું ભૂલાઈ ગયું, કારણ કે તમે જોઈ શકો ગોઠણ ગોઠણ જાય છે આખો. એટલા માટે બહુ પવન છે. તો મળ્યા આગળ. મળ્યા આગળ. તો હલો ગાઈસ, બધાને યાર મહાદેવ, રાધે રાધે. આટલાથી વિદ્યા ના આવ્યા એટલા માટે હું માફી માગું તમને બધાને, કારણ કે આપણે નહોતું કંઈ નેટવર્ક અને ફોન હતો 4-5 દિવસ સ્વિચ ઓફ, વરસાદ હતો એટલે નેટવર્ક નહોતો, એટલે લ્યો ને બનાવી જ નથી વીડિયો. મેં કહ્યું મૂકીને શું કરો ભાઈ, ઓલા વીડિયો મૂકે તો કવડું થઈ જાય, લગભગ ઓછામાં ઓછું કલાક એક થઈ જાય એટલા વીડિયો હે એ બનાવે, પણ પછી કાઢી નાખ્યા, નથી બનાવ્યા. અને પાછા આપણે આવી ગયા આજે પછી દુકાને સવારના. અત્યારે વેરું આવ્યું, કારણ કે દુકાન હું ચાલુ હતી પણ કોઈ આવી ના ગયા એટલે બધું માલ દેવાનો કઈ રીતે, કારણ કે એક વળી અત્યારે લાઇટ નથી, લાઇટ ત્યાં બહુ પરેશાન કર્યો આપણે.
જ્યાં પાણી પડ્યું થોડું ઘણું, બહુ વરસાદ પડ્યો હતી એટલા માટે રાખ્યા છે. જો ટોપલાની માલ છે ઘણો ને અડધો વેચાઈ ગયો છે. હવે તો થોડો ઘણો રહ્યો, વચમાં આવ્યો હતો. તો તમે જોઈ શકો છો ઘડિયાળમાં 12:15 વાગવા આવ્યો છે. આ છે આપણી દુકાન, આ છે બારે ખાડા થઈ ગયા રોડના, નાવા ડિઝાઇન રોડનો પૂરો કરી નાખ્યો. તમે જોયું તો ઘરે આવ્યો તો આપણે બોલાવ્યા કે થોડોક કાપી નાખો અને હવે આપણે એક માથે સાહેબ આવ્યું તો હવે નીકળશું ઘરે. બપોરા કરી કરી મળ્યા 3 વાગે. તમે એ જ ને શેર નથી કર્યું યાર, સબસ્ક્રાઈબ કરી નાખો. આજે વખતે યાર દેખાઈ ગયા, તમે કરી જ નાખો. તો હાલો દોસ્તો, બધા મજામાં હશો ને બધાને મજા, હર હર મહાદેવ છે. તો આપણે બપોરે હવે ઘરે નીકળ્યા અને પછી હવે સાંજ પડી ગઈ, કારણ કે વચમાં થોડોક વિડીયો બન્યો હતી, થોડોક કામ હતું એટલે, અને થોડોક વધુ લંબાઈ ન જાય એટલા માટે થોડોક આગલું મૂકવાનું હતું એટલા માટે. તો મળ્યા પછી કાલના બ્લોગમાં. બધાને હર હર મહાદેવ, જય સિયારામ. અને ચાવી લઈને જાય ઘરે. તો ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી જ દેજો ને આ ઓલું લાલ બટન ને એને દબી દો. બાય.